લોકસભાની ચૂંટણીને પગલે ચૂંટણી પ્રચાર જોરશોરથી કરવામાં આવી રહ્યો છે. ત્યારે સાબરકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી પણ ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. ત્યારે મોડાસામાં છ તાલુકાના કોંગ્રેસના સંગઠનો સાથે બેઠક કરી. બેઠકમાં તુષાર ચૌધરીએ નિવેદન આપતા જણાવ્યું કે ભાજપમાં બળવાનું રણશીંગું ફૂંકાઈ ગયું છે, દબાયેલો અવાજ હવે ઉજાગર થઈ રહ્યો છે.
એ ભારતીય જનતા પાર્ટીની અંગત મેટર છે, એમાં હું કંઈ કહી નહીં શકું કે કોંગ્રેસને ફાયદો થાય કે ના થાય, પણ એ એ લોકોનો વ્યક્તિગત લડાઈ છે. વ્યક્તિગત લડાઈ કોના તરફ ઢળશે એ તો સમય જ કહેશે. પણ પહેલ વહેલી વાર એવું જોઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીમાં પણ બળવાનું રણશીંગું ફૂંકાઈ ચૂક્યું છે. જે અવાજ અત્યાર સુધી એ લોકોએ દબાવી રાખેલો એ અવાજ આજે ઉજાગર થઈ રહ્યો છે. અને માત્ર સાબરકાંઠા જિલ્લો નહીં, માત્ર બાયડ વિધાનસભા નહીં, પણ વડોદરા લોકસભા હોય, રાજકોટ લોકસભા હોય, અમરેલી લોકસભા હોય કે વિજાપુર વિધાનસભા હોય કે બનાસકાંઠા લોકસભા હોય, દરેક જગ્યાએ આ પ્રકારનો સુર ઉઠી રહ્યો છે. ત્યારે જ એ લોકો જે છવ્વીસ જીરો ને પાંચ લાખની લીડની જે વાત કરી રહ્યા છે, કોઈપણ સંજોગોમાં એ લક્ષ્ય એ લોકોનું પૂરું થવાનું નથી.